નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગ એવા 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. જમીન ધંધાર્થીઓ ખુશખુશાલ થઈ જાય તેવો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં હવે ખેડૂત ખરાઈની ચકાસણી માટે 1995થી જ મહેસૂલી રેકર્ડ લેવામાં આવશે. હવે ખેતીની જમીનની વેચાણ નોંધ પ્રમાણિત કરવા અંગેના નિર્ણયમાં ખેડૂત ખરાઈની ચકાસણીમાં તારીખ 6 એપ્રિલ 1995 પછીના રેકોર્ડને જ ધ્યાનમાં લેવાનું રહેશે. અત્યાર સુધી ખેડૂત ખાતેદાર પાસેથી 1951-52થી ખેડૂત હોવા અંગે ખેડૂત ખરાઈ પ્રમાણપત્રનો આગ્રહ રાખવામાં આવતો હતો. જોકે હાલ જે કેસોમાં ખેડૂત ખાતેદારના દરજ્જા બાબતે લિટિગેશન કે તપાસ પડતર છે તેવામાં આ જોગવાઈઓ લાગુ પડશે નહીં. જોકે લેન્ડ રેકોર્ડ ડિજિટલાઇઝેશન અને ઓનલાઈન કરવામાં આવશે. સુશાસનના 3 વર્ષ પૂર્ણ થતાં મુખ્યમંત્રી દ્વારા જાહેરાત કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગેનીબેન ઠાકોર અને જિગ્નેશ મેવાણીને મોટી જવાબદારી સોંપવામાં આવી છે. ગુજરાત કોંગ્રેસના ગેનીબેન ઠાકોર અને જિગ્નેશ મેવાણીને જમ્મુ કાશ્મીર ચૂંટણીમાં સ્ટાર પ્રચારક બનાવવામાં આવ્યો છે. જમ્મુ કાશ્મીર વિધાનસભા ચૂંટણીના પડઘમ વચ્ચે આ મોટા સમાચાર સામે આવ્યા છે. કોંગ્રેસ સ્ટાર પ્રચારકની યાદી જાહેર કરવામાં આવી છે, જેમાં ગુજરાતના બે ફાયર બ્રાન્ડ નેતાઓની નિમણૂક કરવામાં આવી છે. ગેનીબેન ઠાકોર અને જિગ્નેશ મેવાણીનું નામ યાદીમાં સામેલ છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અંબાજી માટે 5500 જેટલી એક્સ્ટ્રા બસો દોડશે. ભાદરવી પૂનમના મેળા દરમિયાન ભક્તોની યાત્રા સુગમ બને તે માટે ગુજરાત એસટી 5500 જેટલી એક્સ્ટ્રા બસો દોડાવશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આ માહિતી આપી છે. જોકે ભાદરવી પૂનમના મેળામાં જતા માઈ ભક્તો માટે યાત્રા સરળ બને તેવો નિર્ણય ગુજરાત સરકારે લીધો છે. અંબાજીના ભાદરવી પૂનમના મેળામાં ગુજરાત એસટી દ્વારા 5500 એક્સ્ટ્રા બસો મૂકવામાં આવી છે. વિવિધ શહેરોમાંથી અંબાજી સુધીની એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવશે, જેથી શ્રદ્ધાળુઓ ભાદરવી પૂનમના મેળાનો લાભ કોઈપણ જાતની અગવડતા વગર લઈ શકે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ભારે વરસાદ અને પૂરના કારણે ખેતીની જમીન અને પાકને ભારે નુકસાન થયું છે. ભારે વરસાદથી રાજકોટ જિલ્લામાં 506 જેટલા ગામોમાં ખેતી પાકોને મોટું નુકસાન થયું છે. કપાસ, મરચાં, તુવેરમાં વધુ નુકસાની થઈ. 5.5 કરોડની પ્રાથમિક નુકસાનીનો રાજકોટ જિલ્લાનો અંદાજ છે.
તાજેતરમાં પડેલા ભારે વરસાદ અને પૂરને કારણે રાજકોટ જિલ્લામાં ખેતીની જમીન અને પાકને ભારે નુકસાન થયું છે. આ મામલે ગયા અઠવાડિયે સર્વે શરૂ થયો છે. રાજકોટ જિલ્લાના 506 ગામોમાં ખેતી પાકને નુકસાન થયાનું સામે આવ્યું છે. આ અંગે રાજકોટ જિલ્લા કલેક્ટર પ્રભવ જોશીએ મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે હાલ પાક નુકસાનીનો સર્વે ચાલી રહ્યો છે. કુલ 506 ગામોમાં ખેતીના પાકને નુકસાન થયું છે. જોકે 108 ગામોમાં સર્વે પૂરો થયો છે. હાલ 57 ટીમો કામ કરી રહી છે. કલેક્ટરે જણાવ્યું હતું કે જે 108 ગામોમાં સર્વે પૂરો થયો છે તેમાં 6485 હેક્ટર જમીન એવી છે કે જેમાં ખેતીની જમીન અને પાકને 33%થી વધુ નુકસાની થઈ છે. આ ખેડૂતોને સહાય મળશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કેજરીવાલ જેલની બહાર આવ્યા છે. સુપ્રીમ કોર્ટે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને કથિત એક્સાઇઝ પોલિસી કૌભાંડમાં સીબીઆઈ દ્વારા નોંધાયેલા ભ્રષ્ટાચારના કેસમાં જામીન આપ્યા છે. 156 દિવસ બાદ 10 લાખ રૂપિયાના બોન્ડ પર કેજરીવાલને જામીન મળ્યા છે. સુપ્રીમ કોર્ટે જામીન તો આપ્યા, પણ સીબીઆઈની ધરપકડને ગેરકાયદે નથી ગણાવી. ટકોર કરી કે સીબીઆઈ કસ્ટડીમાં મોકલવા ઠીક નથી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગણેશ વિસર્જન વખતે ગાંધીનગરમાં મોટી દુર્ઘટના સર્જાઈ છે. ગાંધીનગરના દહેગામમાં ગણપતિ વિસર્જન વખતે નદીમાં 10 લોકો ડૂબ્યા, જેમાં 8ના મૃત્યુ થયા છે. ગાંધીનગરના દહેગામના વાસણા સોગઠીમાં મેશ્વો નદીના ગણેશ વિસર્જન દરમિયાન 10 લોકો ડૂબ્યા, 8ના મૃતદેહ મળ્યા અને અન્યની શોધખોળ હાથ ધરાઈ રહી છે. પાટણમાં ગણેશ વિસર્જન દરમિયાન પણ આવી મોટી દુર્ઘટના જ બની હતી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ફિક્સ પગારના અધ્યાપક સહાયકો માટે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. અનુદાનિત કોલેજોમાં ફિક્સ પગારના ફરજ બજાવતા અધ્યાપક સહાયકોને 30% જેટલો પગાર વધારાનો લાભનો નિર્ણય લેવાયો છે. ફિક્સ પગારના અધ્યાપક સહાયકોને 30% જેટલો પગાર વધારો આપવામાં આવશે. અનુદાનિત કોલેજોના અધ્યાપક સહાયકોને માસિક 52,000 મળશે. જોકે રાજ્ય સરકારના ઠરાવની તારીખથી લાભ મળવાપાત્ર થશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વાહન દંડ ન ભરનારા વાહન ચાલકો ચેતી જજો. ઈ ચલણ નથી ભર્યું તો તમે ચેતી જજો. અમદાવાદમાં 14 સપ્ટેમ્બર 2024ના રોજ રાષ્ટ્રીય લોક અદાલત યોજાશે, જેમાં તમામ બાકી ઈ ચલણ પર કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આથી અમદાવાદ ટ્રાફિક પોલીસે સૌને બાકી રહેલું ઈ ચલણ ભરી દેવા અપીલ કરી છે. જોકે તમે echallan.parivahan.gov.in પર જઈને પણ તમારું ઈ ચલણ ભરી શકશો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કલોલમાં ભાજપમાં ભડકો, 12 સભ્યોએ આપ્યા રાજીનામા. ગાંધીનગર કલોલમાં ભાજપમાં ભડકો થયો છે. નગરપાલિકા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સહિત 12 સભ્યોએ રાજીનામા આપ્યા છે. જોકે થોડા દિવસ પહેલાં જ ટેન્ડરને લઈને થપ્પડકાંડ પણ થયો હતો.
વડાપ્રધાનના ગુજરાત પ્રવાસ પહેલાં જ ભાજપમાં ભડકો થયો છે. ગાંધીનગરની કલોલ નગરપાલિકા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સહિત 12 સભ્યોએ રાજીનામા આપ્યા છે. ટેન્ડરને લઈને ચાલી રહેલા વિવાદમાં થોડા દિવસ પહેલા થપ્પડકાંડ થયો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સોનાના ભાવને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ઇન્ડિયા બુલિયન એન્ડ જ્વેલર્સ એસોસિએશનની વેબસાઇટના ભાવ મુજબ 999 પ્યોરિટીવાળું 10 ગ્રામ સોનું ગઈકાલે 1144 રૂપિયા મોંઘું થઈને 72,945 રૂપિયાની સપાટીએ ભાવ પહોંચી ગયો છે, જે 12 તારીખે 71,801 રૂપિયા પર બંધ થયો હતો. 916 પ્યોરિટીવાળું 10 ગ્રામ સોનું આજે 1048 રૂપિયા પર છલાંગ લગાવીને 66,818 રૂપિયા પર પહોંચી ગયું છે, જે 12 તારીખે 65,770 રૂપિયા પર બંધ થયું હતું. જોકે ચાંદી પણ 2,607 રૂપિયા ચડીને 85,795 રૂપિયા પ્રતિ કિલોના ભાવ પર જોવા મળી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કેન્દ્ર સરકારે પોર્ટ બ્લેરનું નામ બદલ્યું. સરકારે પોર્ટ બ્લેરનું નામ બદલી નાખ્યું છે. હવે અંદમાન નિકોબારની રાજધાનીનું નામ શ્રી વિજયાપુરમ હશે. ગૃહમંત્રી અમિતભાઈ શાહ દ્વારા આ જાણકારી આપવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો શેત્રુંજી ડેમ 70% ભરાતા 12 ગામોને એલર્ટ કરાયા. ભાવનગર જિલ્લામાં આવેલા શેત્રુંજી ડેમમાં સતત પાણીની આવક થઈ રહી છે. ભારે વરસાદના કારણે ડેમ 70% ભરાતા એલર્ટ આપવામાં આવ્યું છે. શેત્રુંજી ડેમની સપાટી વધીને 28.8 ફૂટે પહોંચી છે. ડેમ 34 ફૂટે ઓવરફ્લો થાય છે, જેથી નીચાણવાળા ગામમાં નાની રાજસ્થળી લાપાળિયા ગામને એલર્ટ કરાયો છે. તેમજ લાખાવાડ, માધાપર, મેઢા ગામને સાવચેત પણ કરવામાં આવ્યા છે અને કુલ 12 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.